કોરોના વાયરસની વૈશ્વિક મહામારીને કારણે ઉત્સવોની ઉજવણી ફીકી થઈ છે અને સામૂહિક રીતે ઉજવાતા ઉત્સવોના શોભાયાત્રા રદ કરવામાં આવી રહી છે. ત્યારે આજે પ્રબોધિતાની એકાદશી નિમિત્તે Vadodara માં 211 વર્ષથી નીકળતી ભગવાન વિઠ્ઠલનાથજીની 211મી શોભાયાત્રા રદ કરવામાં આવી છે. ત્યારે ભગવાન વિઠ્ઠલનાથજીની શોભાયાત્રાને મંદિર પરિસરમાં જ સીમિત આમંત્રિત લોકોની ઉપસ્થિતિમાં કાઢવામાં આવી હતી.
કોરોના મહામારીને લીધે જે વર્ષોથી મંદિરની પરંપરા હતી કે શહેરના રાજમાર્ગો પર ભગવાન ભક્તોને દર્શન કરવા નીકળે છે અને દર્શન આપે છે, તે આજે 210 વર્ષની પરંપરા આ વર્ષે દેવઉઠી અગિયારસને દેવપોઢી અગિયારસે મંદિરમાં જ પૂરી કરવી પડી. આજે ભગવાનના તુલસી વિવાહ છે, તો એ ભગવાનના તુલસી વિવાહ પણ ખૂબ સાદાઈથી અને સાદગીથી થઈ રહ્યા છે. તો ભગવાન સાથે આપણને એક મેસેજ એ પણ આપે છે કે જો કોઈ વસ્તુની શરૂઆત હું જ કરું છું, તો તમે પણ તમારા પ્રસંગો આ મહામારીના સમયમાં શાંતિથી, સરળતાથી કરો કે જેથી આ મહામારીના કોઈ તમારા પરિવારના કે કુટુંબના કોઈ સભ્ય શિકાર ના થાય.